તો દોસ્તો, આવા સ્ટેચ્યુવાળા કે ફોટોસ કેવી રીતે બનાવવા? તો દોસ્તો, તમારે પણ છે ને કે આવા સ્ટેચ્યુવાળા છે ને કે ફોટો તમારે બનાવવા છે, પરંતુ તમને જાણ નથી કે આવા ફોટો કઈ રીતે બને છે. તો દોસ્તો, વિડીયો છે ને કે ખાલી તમે પૂરો જોજો. તો આવડમાં હું તમને છે ને કે આગળ એ જ શીખવાડવાનો છું કે આવા ફોટો છે કે તમારે બનાવો તો તમે છે ને કે ખાલી 2 મિનિટમાં કે તમે આવા ફોટો છે ને કે બનાવી શકો છો, ઠીક છે. તો દોસ્તો, આ વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ છે હું જરૂરથી મળતા રહેશે. તો દોસ્તો, આગળ હું તમને છે ને કે સ્ટેપ બાય સ્ટેપ કે બધી પ્રોસેસ શીખવાડું છું, એ પણ આસાન તરીકેથી, કે તમારે પણ કે આવા ટ્રેન્ડિંગ ફોટો કે અત્યારે ઇન્સ્ટાગ્રામમાં કે ચાલે છે, તો આવા ફોટો છે કે તમે તમારા મોબાઈલથી એ પણ ખાલી 2 મિનિટમાં તમે આસાન તરીકેથી કે આવા ફોટો તમે બનાવી શકો છો, ઠીક છે, એ પણ એચડી ક્વોલિટીમાં, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લેથી ખાસ પૂરો જોજો, ઠીક છે. તો ચાલો દોસ્તો, આપણો છે કે વિડીયોને ઝાઝો લાંબો નથી કરવો, હું તમને છે કે મોબાઈલ સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સ્ટેચ્યુવાળા ફોટા બનાવવા માટે સૌથી પહેલા છે ને કે તમારે ક્રોમ બ્રાઉઝર હોય છે ને એને તમારે ઓપન કરવાનું રહેશે, ઠીક છે. ઓપન કર્યા બાદ તમારે સર્ચ કરવાનું છે. તો શું સર્ચ કરવાનું છે તો તમે ધ્યાન આપજો. તો સૌથી પહેલા તમારે અહીંયા લખવાનું છે કે ગૂગલ ગેમિની કરીને, ઠીક છે. તમારે આટલું ખાલી સર્ચ કરીને આટલું રાખી દેવાનું છે, ઠીક છે. તમારે આટલું સર્ચ કરશો તો તમારા સામે સિમ્પલી આ પેલી વેબસાઇટ આ રીતની આવી જાય છે, ઠીક છે. તો સૌથી પહેલા તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો તમારા સામે સિમ્પલી કંઈક આ રીતનું આખું ઇન્ટરફેસ તમને જોવા મળે છે, ઠીક છે. તમે જોઈ શકો છો. તો આ છે ને કે આ રીતની એક એઆઈની એક વેબસાઇટ છે, ઠીક છે. પછી તમે જુઓ તો તમને છે ને અહીંયા આ રીતના ઓપ્શન જોવા મળતા છે કે આસ્ક ગેમિની કરીને, અને પછી જુઓ તો એક ફોટાનો એટલે કે પ્લસનો ઓપ્શન તમને જોવા મળે છે, ઠીક છે. તો અહીંથી તે આપણે ફોટાને કે બનાવવાનો છે, ઠીક છે. તો કઈ રીતે બનાવવાનો છે એ આપણે હવે શીખીએ. તો સૌથી પહેલા છે ને આ પ્લસનો ઓપ્શન દેખાય છે, એની ઉપર તમારે ક્લિક કરીને તમારે જે પણ ફોટોને કે સ્ટેચ્યુમાં કે કન્વર્ટ કરવો હોય, એવો બનાવવો હોય, એના માટે તમારે સિમ્પલી તમારો જે પણ ફોટો તમારે બનાવવો ને એ તમારે સિલેક્ટ કરી લેવાનો છે, ઠીક છે. તો હું અહીંયા અત્યારે મારો ફોટો છે સિલેક્ટ કરી લઉં છું. તો એ રીતે તમારે પણ કે તમને લાગે છે કે જે પણ ફોટો તમારે બનાવવો એ તમે કે સિલેક્ટ કરી લીધો, ઠીક છે. તો અત્યારે મેં હાલમાં અત્યારે કોઈ પણ હું ફોટો મારો સિલેક્ટ કરી લઉં છું, ઠીક છે. પછી તમારે અહીંયા ખાસ ધ્યાન આપજો દોસ્તો, અહીંયા નીચે શું લખવાનું છે એ તમને છે ને એમાં તમારે ખાસ ધ્યાન આપવાનું છે. તો અત્યારે છે ને કે હું કોપી કરેલું છે, તો અહીંયા હું ખાલી પેસ્ટ કરું છું. તો દોસ્તો, આટલું છે ને કે અત્યારે મેં કોપી કરી છે એટલે હું ખાલી અહીં પેસ્ટ જ કરું છું, ઠીક છે. આ બધું તમને લખેલું છે એ તમને ક્યાં મળે છે? તો દોસ્તો, તમે અત્યારે વિડીયો જોવો છો એના કોમેન્ટ બોક્સ જોવો, તમે કોમેન્ટમાં છે ને કે મેં પિન કરેલું છે, ઠીક છે. તમે સિમ્પલી એનાથી સ્ક્રીનશોટ પાડીને આ કોપી કરી શકો છો, અથવા તો મેં છે ને કે મારી ટેલિગ્રામની લિંક પણ ત્યાં આપેલી છે, તમે કે મારી ટેલિગ્રામની લિંકને ઓપન કરીને પણ તમે આ છે કે પ્રોમ્પ્ટ કે તમે એ કોપી કરી શકો છો, ઠીક છે. આ પ્રોમ્પ્ટ છે ને કે આટલું કે લખવાનું આવે છે, મેં ઓલરેડી લખેલું છે. તમારે સિમ્પલી કમેન્ટ બોક્સમાં જઈને ખાલી કોપી કરી લેવાનું છે, ઠીક છે? અથવા તો કોપી ન થતો હોય તો તમારે સિમ્પલી કે મારી ટેલિગ્રામની ચેનલ છે એને ઓપન કરીને એમાં પણ તમને આ પ્રોમ્પ્ટ જોવા મળશે, ઠીક છે? ત્યાંથી પણ તમે કરી શકો છો, ઠીક છે? પછી તમે આટલું કર્યા બાદ તમને સિમ્પલી આ સેન્ડનો ઓપ્શન દેખાય છે આ રીતનો, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરી દેવાનું છે આ રીતે. પછી ખાલી છે ને આપણે 10થી 15 સેકન્ડ વેઇટ કરવાનું છે, ઠીક છે? અહીં લખેલું તમને જોવા મળે છે કે જસ્ટ અ સેકન્ડ કરીને, ઠીક છે? તો આપણે વેઇટ કરીએ, આપણી સામે કે આપણો ફોટો છે કે બનીને તૈયાર થઈ જશે, ઠીક છે? તો દોસ્તો, જોઈ શકો છો આપણો છે કે ફોટો કે બનીને તૈયાર થઈ ગયો છે, ઠીક છે? જેટલો આપણો ફોટો છે ને કે ક્વોલિટીમાં સારો છે ને એટલો સારો આવશે, ઠીક છે? અત્યારે જુઓ તો મારો થોડોક એટલો બધો ક્વોલિટીમાં સારો નથી આવ્યો, ઠીક છે? પરંતુ તમે જોઈ શકો છો એવો ફોટો છે કે આપણે બની ગયો છે, ઠીક છે? પછી તમારે સિમ્પલી ડાઉનલોડ કરવું હોય તો તમને આ ડાઉનલોડનો બટન દેખાય છે, ઠીક છે? આ રીતનું ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો, ઠીક છે? આ રીતે હવે આપણે માની લો કે આ ફોટોમાં ન ગયું તો આના નાના ફોટાને આપણે કે બીજી વાર છે ને કે ફરીવાર બનાવવા મૂકી શકીએ છીએ, ઠીક છે? તમારે સિમ્પલી આ ત્રણે ઉપર ક્લિક કરીને કે રેડો લખ્યો છે એના ઉપર ક્લિક કરવું છે, ઠીક છે? તો ફરીવાર આપણો ફોટો પાછો જનરેટ માટે વયો જશે અને પાછો બનીને આવી જશે. તો આ રીતે જોઈ શકો છો દોસ્તો કે તમારે પણ કે આ રીતના સ્ટેચ્યુવાળા ફોટો તમારે આ રીતે બનાવવો હોય તો તમે આ રીતે બનાવી શકો છો. તો દોસ્તો, જોયું તમે, તમારે પણ કે આ રીતે કે આવા સ્ટેચ્યુવાળા ફોટો તમારે બનાવવો હોય તો તમે આ રીતે બનાવી શકો છો. મેં તમને બધી પ્રોસેસ કે આગળ કે આસાન તરીકેથી કે શીખવાડી, ઠીક છે? તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયો જરૂરથી એક લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye.